રાજકોટના ધોરાજીમાં 400 વર્ષ જૂના મહાલક્ષ્મી મંદિરનો ખાસ હોય છે દિવાળીના દિવસોમાં વૈભવ. હિન્દુ ધર્મમાં લક્ષ્મીજીનું સ્થાન એટલે ખૂબ જ આસ્થા અને ધનના દેવી તરીકે પૂજવામાં આવે છે. ખાસ કરીને દિવાળી ઉપર લક્ષ્મીજીના મંદિરમાં ખાસ પૂજા અને ઉત્સવ મનાવવામાં આવે છે. આવું જ એક 440 વર્ષ જૂનું લક્ષ્મીજીના મંદિર ધોરાજીમાં છે. આ મંદિરની ખાસ વિશેષતા અને મહત્વ છે દિવાળીના દિવસે અહીં ખાસ ઉત્સવ હોય છે. રાજકોટ ધોરાજીમાં આવેલ 400 વર્ષ પુરાણું લક્ષ્મીજીનું મંદિર ખાસ મહત્વ ધરાવે છે. અહીં દિવાળીના દિવસે ખાસ ઉત્સવ હોય છે. આ પુરાણ મંદિર ઇતિહાસ પણ જાણવા જેવો છે. ધોરાજી શહેરમાં અંદાજે 400 વર્ષ પહેલા રજવાડાના સમયમાં એક મુસ્લિમ ઘાંચી જ્ઞાતિના વ્યક્તિને રાત્રિના સપનામાં હિન્દુ દેવીજીના હાથમાં કમળ હતું તે આવેલ અને ત્યારબાદ તેમણે તેમના મૌલવીઓને વાત કરી. હિન્દુ વિદ્વાનોને મળતા સ્વપ્નમાં આવતા દેવી શ્રી મહાલક્ષ્મીજી છે તેવું નક્કી થયેલ અને ત્યારબાદ તે જગ્યાએ મહાલક્ષ્મીજી મંદિરનું સ્થાપન થયું હતું. દર દિવાળીએ અને નવરાત્રીમાં લાખો શ્રદ્ધાળુઓ આ મંદિરે દર્શનાર્થે આવે છે અને પોતાની મનોકામનાઓ પૂર્ણ કરે છે. અને વ્યવસ્થાપકો દ્વારા આ મંદિરે દિવાળીના તહેવારોમાં ચુંદડી, કંકુની પડીકી તથા પ્રસાદી મફતમાં વહેંચવામાં આવે છે અને લાખો શ્રદ્ધાળુઓ શ્રી મહાલક્ષ્મીજી તથા તેમની સાથે બિરાજમાન ભદ્રકાળીજી અને અંબાજી માતાના દર્શન કરી ધન્યતા અનુભવે છે. દરેક વેપારીઓ દિવાળીને દિવસે માતાજીના દર્શન કરીને ત્યારબાદ ચોપડા પૂજન કરે છે. આ મંદિરે દર્શન કરીને વેપારીઓ આવતા વર્ષ માટે સુખ, સંપત્તિ અને સમૃદ્ધિની ઈચ્છા કરે છે અને મા લક્ષ્મી દરેકને તેની મનોકામના પૂરી કરે છે. રિપોર્ટર ફિરોજ જુણેજા, ધોરાજી.
સ્વીટી યજ્ઞેશ ઇન્ડોચા.
બેન, આજે મહાલક્ષ્મી મંદિર આજે આવ્યા છો તમે, શું લાગે, કેવું લાગે છે?
મહાલક્ષ્મી મંદિર આવવાથી ખૂબ જ મનને શાંતિ મળે છે. આજનું વાતાવરણ એકદમ સરસ છે મહાલક્ષ્મી મંદિરનું.
કેટલા સમયથી આવો છો? કેવી મનોકામના પૂરી થાય?
અમે વર્ષોથી આવીએ છીએ મહાલક્ષ્મી મંદિરે. મહાલક્ષ્મી મંદિરે આવવાથી સૌની મનોકામના પૂર્ણ થાય છે.
આજનો ઉત્સવ કેવો બેન?
આજનો ઉત્સવ બહુ જ સરસ છે અને અહીંયા ધનતેરસથી લઈ અને ભાઈબીજ સુધી ખૂબ જ સરસ રીતે ઉત્સવો ઉજવાય છે અને નવરાત્રીનો ઉત્સવ પણ બહુ સારી રીતે ઉજવાય છે.
બેન, ઐતિહાસિક મંદિર છે, છેલ્લા 400 વર્ષથી ઐતિહાસિક મંદિર છે, શું લાગે આવ્યા પછી કેવું લાગે તમને?
અહીંયા આવ્યા પછી એકદમ મનને શાંતિ મળે છે. અહીંનું વાતાવરણ એકદમ સરસ હોય છે અને અહીંયા વર્ષોથી બધા લોકો દર્શન કરવા આવે છે અને ખૂબ જ દર્શનાર્થીઓ અનુભવે છે સરસ રીતે.
મારું નામ ચંદુભાઈ, હું મહાલક્ષ્મી મંદિર ધોરાજીનો ટ્રસ્ટી છું. મારી સાથે બકુલભાઈ કોટક, જગદીશભાઈ ત્રિવેદી, પિનાકિનભાઈ કવિશ્વર, દિલીપભાઈ કુરાણી, અનસુયાબેન ત્રિવેદી, આ બધા ટ્રસ્ટીઓ છે. આ મંદિર લગભગ 400 થી 500 વર્ષ જૂનું મંદિર છે અને ધોરાજીના ઇતિહાસમાં પણ આ મંદિરનો ઉલ્લેખ છે અને આ મંદિરે નવરાત્રી દરમિયાન નવે નવ દિવસ ખૂબ મોટા પાયે મહાઆરતીનું આયોજન થાય છે. તેમજ દિવાળીના દિવસોમાં અહીંયા દિવાળીથી ધનતેરસથી માંડીને ભાઈબીજ સુધી મહોત્સવ ઉજવાય છે અને ઘણા લગભગ લાખથી 1.5 લાખ જેટલો દર્શનાર્થીઓ દિવાળીના તહેવારોમાં મંદિરના દર્શન માટે. મૂર્તિ છે અને આ મૂર્તિ નવરાત્રી દરમિયાન ધ્યાનપૂર્વક દર્શન કરવામાં આવે તો સવારમાં નાની બાળકી જેવું સ્વરૂપ લાગે, બપોરે યુવાન સ્ત્રી જેવું સ્વરૂપ લાગે ને રાતના ઘરડી ડોશી જેવું સ્વરૂપ લાગે. આ રીતે ધ્યાનપૂર્વક દર્શન કરવામાં આવે, ભાવથી દર્શન કરવામાં આવે તો ત્રણ ત્રણ સ્વરૂપ બદલે છે.
કેટલા દિવસ ઉત્સવ મનાવવામાં આવે?
આ ઉત્સવ નવરાત્રીના 9 દિવસ તેમજ દિવાળીમાં ધનતેરસથી માંડી અને